ગાઈસ, ફાઇનલી આપણે છાપરું તૈયાર થઈ ગયું છે અને હજુ મોસ્ટ ઓફ 70% જેટલો કામ પૂરો થયો છે. સાઈડોમાં હજુ લોખંડની દરવાજા અને બે ભાગ પડી જશે, એકમાં કોઇલ રહેશે, એક મશીનું રહેશે. હજુ વાંસ બાંધ્યા છે અત્યારે ટાઈમ પર, કેમ કે ટાઈમ ના હોવાને કારણે આપણે છાપરું આટલે સ્કીપ કરી નાખ્યું છે. હવે એનું આગળનું કામ અઠવાડિયામાં ચાલુ કરીશું. અને જોઈ શકો છો, ઘોડી સીનું બે અત્યારે હેરાન થઈ રહી છે. અહીંયા મક્ખીઓ ઘણી હેરાન કરે છે. વરસાદમાં આમ જ હોય ભાઈ, વરસાદ જાય ને પછી કાંઈક થશે સારું. અને છાપરું ખોલી નાખ્યું એટલે જગ્યા ઘણી એમને વાપરવા મળી જશે ઘોડાઓ માટે, તો વાંધો નહીં આવે. કેમ છો બધા, મજામાં? I hope કે સારો જ હશે. તમે જોઈ શકો છો, છાપરું આપણું તૈયાર થઈ ગયું છે અને આપણી બે લાડલીઓ પાણી પી રહી છે.
છીકું લઈને હલાય છે. અગે ધોઈએ ધ્યાન રાખજે.
અંદર આપણે ભૂસો રાખ્યો છે ઘોડાઓને ખવડાવવા માટે. નીચેથી પાણી જતું હોય છે એટલે ભૂસો પલળે નહીં, એટલે માટે ગમેલામાં રાખી દીધો છે. પીપળું કટિંગ કરીને રાખ્યું હતું તો એ કામ આવી ગયું. એના ઉપર પ્લાસ્ટિક ઢાંકી દીધું છે. પાણી પલળે છે ઉપર, પણ ભૂસો નહીં પલળે. લચકો છે આટલો વધ્યો છે, બીજો નાખી દીધો છે ઘોડાઓને, એટલે વાંધો નથી. અહીંયાથી ટેકો તૂટી ગયો હતો ગાઈસ, એટલે આપણે અહીંયા આ મેન ટેકો એને આપણે રાખી દીધો છે. હવે આ નમશે નહીં અહીંયા. અને અહીંયાથી પ્લાસ્ટિક તૂટી ગયું છે એટલે પાણી આવે છે થોડું થોડું વરસાદી માહોલની અંદર, તમે જોઈ શકો છો. હવે પાણી પીપળામાં પડે છે એટલે વાંધો નથી, પીપળું ભરાશે. પણ હવે આની અંદર આપણે તંગ, પરસી, થરા ને બધું રાખ્યું છે. હવે બીજી કોઈ જગ્યાએ એવી છે નહીં સુરક્ષિત સેફટીવાળી કે આપણે એને રાખી શકીએ, એટલે આપણે એને અહીંયા જ રાખ્યા છે. જો કે ભાઈ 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 ભાઈ, ફૂલ વરસાદ ચાલુ છે ભાઈ, અને વીજળી કટકાના અવાજ થઈ રહ્યા છે, ઘરે જવું પડશે. તો આવી હાલત થાય છે જ્યારે ફૂલ વરસાદ પડતો હોય ને ત્યારે. હજુ આપણે આને કોઇલને અહીંયાથી છોડીને અહીંયા બાંધશું, જેથી કરીને આ બાજુ ઊભી રહે, વરસાદમાં પલળે નહીં. અહીંયાથી પાણી આવે છે એટલે અત્યારે આપણે એને અહીંયાથી બાંધીને અહીંયા બાંધી દઈશું આ બાજુની સાઈડમાં. હવે છોડવી છે પણ વરસાદ ચાલુ છે, હું પોતે પલળી જઈશ. અને જોઈ શકો છો શું હાલત છે વરસાદની, માહોલ કેવો થઈ ગયો છે. સાફ સફાઈ કરી શકાતી નથી વરસાદના માહોલમાં, અને આખા વાડાની વાટ લાગી ગઈ છે ગાઈસ. હવે જેમ બને એમ જલ્દી આને સૂકું નીકળે તો સાફ સફાઈ કરવી પડશે, કેમ કે ઘોડાઓને ઘણી તકલીફ પડે આમાં. ચોખ્ખું કરવું બહુ જરૂરી છે. અને કોયલ ખાઈ રહી છે એટલે ડિસ્ટર્બ નથી કરવી. અને વરસાદ પર પલળે છે તો આપણે પલળી જશું. તમે જોઈ શકો છો શું વરસાદનો હાલ છે.
ગાઈસ, આવી સંજોગોની અંદર આપણે શું કરવું જોઈએ? અશ્વને સાચવવા, પોતે સાચવવા કે ધંધા પાણી જોવા, શું કરવું કાંઈ સમજણ નથી પડતી. તો અશ્વ તો એક સુરક્ષિત જગ્યાએ છે, વરસાદનું એટલું પાણી અંદર નથી આવતું, એટલું સારું છે. એક આપણે ખાસ વાત એ કરી કે છાપરું છે ને ભાઈ, બે ભાગમાં ફેલાવી દીધું ને ઓછામાં ઓછી 20 ફૂટ લંબાઈ કરી નાખી હતી. એના કારણે વાસોટ કે પાણી અંદર નથી જતું, એટલું આપણા માટે સારું છે. જો કદાચ આપણે 10-12 ફૂટનું છાપરું બનાવ્યું હોય તો અશ્વ પલળી જતા અને તકલીફ થતી અને કોરું ન રહેતું. કોરું રાખવા માટે આપણે 20 ફૂટની લંબાઈ કરી હતી, એ ઘણું સારું કામ થઈ ગયું. પણ મને લાગે છે બહુ ઝાઝો ટાઈમ નહીં ટકે, 10 દિવસની અંદર છાપરું તૂટી જશે, કેમ કે આપણે બાંધવામાં કાળજી નથી રાખી અને સાવ એવી કમજોરીવાળું છાપરું બનાવી દીધું, નોલેજ હતું નહીં એટલે. એટલે જોઈશું હવે શું થાય છે. સીનું આપણે ખાઈ રહી છે અને કોયલને પણ હવે જગ્યાએ ચેન્જ કરી દઈએ ગાઈસ. તો આવે સંજોગોની અંદર કેમ અશ્વને સાચવવા, કેમ રાખવા, એ બહુ ખરેખર બહુ તકલીફ જેવું થઈ જતું હોય છે. તો વરસાદની અંદર જેટલું બને એટલું પહેલાંથી જ સારી જગ્યાએ બાંધી દેવા જોઈએ કે આવનારી તમામ તકલીફોમાંથી દૂર રહે, ટેન્શન ના રહે વરસાદનું. તો છાપરું આખું હલી રહ્યું છે ગાઈસ, તમે જોઈ શકો છો, આખું છાપરું હલી રહ્યું છે ગાઈસ. તો ફટાફટ બાંધીએ કોયલની અંદર અને પછી જઈએ ઘરે, કેમ કે વરસાદના પલળવું બહુ યોગ્ય નથી, બીમાર પડી જવાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત. આપણી ગાંડીએ પૂરું કરી લીધું છે ડાયટ, તો હવે એ પણ થોડી થોડી શરીરમાં ખીલતી આવે છે, એટલે વાંધો નથી. મને એમ લાગ્યું હતું કે એ જગ્યાના કારણે થોડી તકલીફ પડતી હશે ખાવા પીવામાં, પણ એવું નથી ગાઈસ. થોડી સારી એવી પરફોર્મન્સ રીતે સારી એવી ઘટી હતી, એ પ્રમાણે સારી થઈ ગઈ છે. અને આ છે આપણી કોયલ. કોયલની તમને પગની હાલત બતાવું તો હજુ નોર્મલી સોજો છે એક બે જગ્યાએ, તમે જોઈ શકો છો. એનો જે દુખાવો હતો ઘણો સુધરી ગયો છે. હા બેટા, પગમાં ઘણું સારું થઈ ગયું છે. બાકી કાલનું પરફોર્મન્સ કેવું હતું ગાઈસ, કોમેન્ટ જરૂર કરજો કોયલનું. કાલે ઘણી મસ્તી કરી છે એટલે આજે શાંત ઊભી છે. લે ભાગો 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 ભાગો, આવી જાય. આના જોડે જવાય લે, આનો બનાવે લે.
આમ ફરી જા.
બરાબર હાથ બરાબર ગાંડી.
અબ્બા, મેં બેવું હે એના ઉપર. અબ્બા, મારી બી બેવું. હું મારી બેવું.
તારે ના બે.
ના.
લે.
પત્તા જો તો.
કરો બંધ.
તો કેમ છો બધામાં? I hope કે બધા સારા જ હશો. તો આજનો વીડિયો સ્પેશિયલી આપણે તમને સરપ્રાઈઝ આપવા માટે બનાવી રહ્યા છે. અને જેમ કે આપણે કોયલ છે એને અત્યારે પગે ઘણું સારું થઈ ગયું છે. અને વાત કરીએ સીનુની, તો સીનુ પણ એક સારી મસ્ત મજાની સ્ફૂર્તિ સાથે બની રહી છે ઘોડી. અને સરપ્રાઈઝ છે આ રહી કે લાડો is back. તમને ખબર હશે, મારા પહેલાં સૌ પ્રથમના વિડીયોમાં લાડો ઘણીવાર વિડીયોમાં આવતી હતી અને આને આપણે મૂકી હતી ભુજ. એક મહિનો સફર કરીને પાછી આવી ગઈ અને જોઈ શકીએ છીએ કે એને શરીરમાં ઘણી ઘટ પડી ગઈ છે. ખોરાકમાં એવું બરાબર સેટિંગ થયું નથી લાગતું ખવડાવવામાં. તો જે વ્યક્તિ આપી હતી એ વ્યક્તિના ખોરાકમાં તકલીફ આવતી હોવાના કારણે લાડો ઘણી દુબળી થઈ ગઈ છે. હવે આપણે એને તૈયાર કરવાની છે ખોરાક આપીને. તો આપણા કને લગભગ 1-1.5 મહિનાની અંદર કમ્પ્લીટ તૈયાર થઈ જશે પાછી. એને ખોરાક દેશું એ પ્રમાણે અને ચાકરી કરશું અને રાઇડિંગ પણ કરશું, કેમ કે હવે રાઇડિંગ કરવામાં વાંધો નથી, કેમ કે એને જ્યારે આપણે પ્રેગ્નન્સી ટેસ્ટ કરાવ્યો ત્યારે ખાલી ગઈ હતી. એટલે હવે આપણને એ ટેન્શન નથી કે એને રાઇડિંગ કરવામાં શું પ્રોબ્લેમ આવે. તો રાઇડિંગ કરાવી દેશું ગાઈસ. અને અત્યારે ચાર પૂરો કરાવી દીધો છે ઘોડાઓને, હવે બાંધી દીધા છે છાપરામાં, ખોરાક ખાઈ રહ્યા છે. તો હાલો બતાવું તમને. આ જો, આ જો, સ્ટોપ, ઊભી રે, ઊભી રે, ઊભી રે, આવ આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા રે, લે આવતી રે. ભાઈ ખોટું લાગી ગયું આને, એક બે વાર નાખી ઊંચી કરીને પાછી તો ખોટું લાગી ગયું. આવતી રે, વીડિયો નહીં બનાવતો, હાલ અહીંયા આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, હાલ. મેવ મેવ મેવ. તો ગાઈસ આને લાગી ગયું છે ખોટું અને આ પણ મારા ભાઈબંધો જેવી જ છે, જલ્દી ખોટું લાગી જાય, મનાવા જવું પડશે. લે એ એ ગાંડી જાંબુ ખા, લે લે જાંબુ, જાંબુ ખા, જાંબુ નથી ખાઓ, જાંબુ નથી ખાઓ. ભાઈ અહીંયા પકડીને ઊંચી કરીશ એટલે એમ લાગશે કે મને મારી માએ પકડ્યું. તો મિનારીના બચ્ચાને એની માં અહીંયાથી જ પકડતી હોય ગાઈસ. તો જો કે અહીંયા કંઈ તકલીફ ન હોય ને મૂકીશું પછી આપણી પાસે આવવાનું ચાલુ કરી દેશે. જો આવી ગયું ને, હવે મારી સંગાત જ પડશે. લે તો આ છે મિલાની માનો Prem. આ જ પ્રક્રિયા હોય છે મિલાડીઓમાં અને ભરોસો ન કરવો. ઘરે રાખતા પહેલાં વિચારવું, કેમ કે જંગલી છે, નાના બચ્ચા કે નાના છોકરાઓને બટકા ભરી શકે છે. તો આને જેમ બને છે એમ દૂર જ રાખવી, ઘરમાં ન પાડવી. એના માટે એ બિલાડીઓ અલગ આવતી હોય છે ગાઈસ. આ જંગલી બિલાડી છે અને આનો ભરોસો ન કરવો જોઈએ, કેમ કે જ્યાં નાના બાળકો હોય 12 મહિના 2 વર્ષ સુધીના, એમાંથી દૂર રાખવા, કેમ કે એમના દાંત બહુ ડેન્જર હોય છે ગાઈસ. તમે જોઈ શકો છો, જો આ દાંતથી નાના બાળકોને ઈજા પહોંચાડી શકે છે. તમે જોઈ શકો છો એના દાંત. તો મળીએ બેટા દૂધ સાથે. હમણાં હમણાં દૂધ લઈ આવું, તને પીવડાવું. હા, અહીંયા રમજે. રમીશ ને? જઈશ નહીં ને? પ્રોમિસ કર, પ્રોમિસ કર, પ્રોમિસ, પ્રોમિસ, પ્રોમિસ. હા, ચલો, અહીંયા રહેશે, નહીં જાય. તો મળીએ બીજા દૂધ સાથે, વિડીયોની સાથે દોસ્તો. અને આ બચ્ચું કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરજો. તો જય હિન્દ, જય ભારત. અલી પણ ઊભી તો એટલી જલ્દી છે. લે. આ ડબ્બો આવી ગયો, આ ડબ્બો અહીંયા મૂકવાનો છે. લે. જી.
ધોરાવી નથી, મેલી ઘણી થઈ ગઈ.
પગે વાગી છે, એ ફૂંકાઈ જાય, રૂજ આવી જાય ને પછી.
કર નાખું બંધ, આવે મોબાઈલ પલરે, મોબાઈલ પલરે.